નબદિયા વેદ ક્યાં જાને, નબદિયા વેદ ક્યાં જાને, મુજે દિલ કી બીમારી રે, મુજે દિલ કી બીમારી રે, ઓ મુજે દિલ કી બીમારી રે, ઓ મુજે દિલ કી. જહાં મેં હર કહીં હર સૂ. આ રચના વર્ષો પહેલા, ચારથી પાંચ વર્ષ પહેલા મહાશિવરાત્રી ઉપર યોગેશ્વરી બાપુની બાપુ યાદ કરી હતી મને કે સત્તર વર્ષ સુધી જેને આ જગ્યામાં ભજન કર્યા, પણ આજે આપણી વચ્ચે તો એ નથી જ, પણ એના ભજન રૂપી કાયમી આપણી વચ્ચે રહેવાના છે. યોગેશ્વરી બાપુ, હું અને રામદાસજીએ પહેલી વખત આ રચના અમે મહાશિવરાત્રિના ઇન્દ્ર ભારતી બાપુના સ્ટેજ ઉપરથી ગાયેલી અને આ રચનાનું કમ્પોઝિશન જૂનું નુસરત ફતેહ અલી ખાન સાહેબનું છે. આ એની રચના ગાયેલી છે. જહાં મેં હર કહી હર સુંદર મેરે પ્યારે મેરે મહેબૂબ, મુઝે તું યાદ આતે હો, મુઝે તું યાદ આતે હો, મુઝે તું યાદ આતે હો, મુઝે તું યાદ આતે હો. ઓ હમે તો મતલબ.